વાહકજન્ય રોગ નિયંત્રણ વિભાગ દ્વારા મચ્છરજન્ય રોગોના નિયંત્રણ માટે ભારે વરસાદની પરિસ્થિતિ પછી હાઉસ ટુ હાઉસ સર્વેની ઝુંબેશ અંતર્ગત તારીખ 30/8/2024થી 5/9/2024 દરમિયાન 2718 નોટિસ અને 4,56,500 વહીવટી ખર્ચ વસૂલ કરવામાં આવેલ છે. આથી નાગરિકોને વિનંતી કરવામાં આવે છે કે ડેન્ગ્યુ મેલેરિયાના ફેલાવા માટે જવાબદાર મચ્છર ચોખ્ખા પાણીમાં ઉત્પન્ન થાય છે, જેથી પાણીના સંગ્રહના વાસણો તેમજ પાણીની ટાંકીઓ હવાચુસ્ત ઢાંકણથી બંધ રાખવી અને પાણી સંગ્રહના વાસણો દર અઠવાડિયે ધોઈને સાફ કરવા. ફૂલદાની, કૂલર, મની પ્લાન્ટ વગેરેનું પાણી દર ચોથા દિવસે બદલવું, જેથી ડેન્ગ્યુ મલેરિયાના રોગોના ફેલાવા માટે જવાબદાર મચ્છરોની ઉત્પત્તિ અટકાવી શકાય તથા ઘરના ધાબા પર વરસાદી પાણીનો ભરાવો ન થાય તેની કાળજી રાખવી. તાવ આવે ત્યારે લોહીની તપાસ કરાવી તાત્કાલિક સંપૂર્ણ સારવાર લેવી તેમજ મચ્છરદાનીનો ઉપયોગ કરવો તથા તમારા ઘરે આવતા સુરત મહાનગરપાલિકાના આરોગ્ય કર્મચારીને પૂરતો સહકાર આપવો, જેથી ડેન્ગ્યુ મલેરિયાના રોગને નિયંત્રણ હેઠળ રાખી શકાય. TV 18 news reporter Chetanbhai જે બુંદેલા.